આ મારું શું બોર્ડે બગડ્યું છે, અમે કરતા આવડતું નહીં. હવે કોઈ કારીગર આવ્યા તો અમે કરાવો હતું. આટલું બોર્ડ થઈ ગયું, પાછું બગડી ગયું છે. અને એક તો પાછા ઉઘરણિયા લોહી પીવે છે. ઉઘરણિયા ન લે તો પાછા આવતા જ નહીં. કોઈ દેખાતું નહીં. ના આયા હોત તો અમને સારું હતું પાછા.
આ ફોન આવ્યો કોકનો, લો.
કોણ આયા?
ઓય.
ને તું પણ આ તો પેલા ઉઘરણિયાનો છે.
શું કહેવાનું એ?
તું ખાલી તો શું કે છે વાત તું જોઈ ખરા.
હલો, બોલો, તમે બોલો વાત.
હલો, ના એ છોકરા બોલો. એ બારી છે ને હમણે. હોય છે ને પૈસા કેટલો ટાઈમ થયો તો?
આ 12 મહિના છે. તને તો ક્યાં ખબર હોય, ધૂળે ખબર હશે.
હોવે, આ તો પાછો મને તો ખબર ના હોય ને.
તો ચમ ધૂળે જેવો અવાજ લાગે છે? તમે ધૂળે નહીં બોલતા?
ના ના, એ છોકરો બોલો છો, એ તો બારે ગયેલા છે.
બહાર ગયેલા છે એમ?
હોવે.
તો આવે તો કહેતો કે પેલા પૈસા ચાર પોકાડશે, હવે વાયદો પૂરો થઈ ગયો છે.
વ્યાજ નતું અમને હાલવા આવ્યા હતા તો.
કયો વ્યાજ? કશું આલ્યું નહીં હમું જોઈએ હજી તો.
નતું હાલ્યું?
નહીં ચાલ્યું તારે.
શીખતર ધુળાઈ ખાઈ ગયા છે વાટી દઈ.
છોકરા, તારા કાકાનું ઓર ને તની એ વેચી મારશી બહાર ધૂળે એવાથી.
એ હારું હારું હો.
હોવે. કહેજો હો આભાર.
એ હારું.
એ હારું.
યા મિલે.
ઓવે.
ચાલ બકાઈ નાખ્યા.
કેમ તમે આવું કીધું?
ના વાત કરી છે, તાર પાસે પૈસા છે?
પણ તમે શું કે આ તો લાયા તા તો.
આ તો ઓઠા લેવા પડે વાત કરે. હાલ તરત ચો પડ્યા છે હાલ પૈસા આપણે હાલ ફેરા.
હારું તો ફોન લો.
ફોન તાર પાસે છે, એમની પાસે ફેર આવશે.
આવશે હજી?
હોય.
હારું હેડો.
આવે ને કે હાલવા આવતી પાછો કોકનો વળી હગાવાલા નંબર હોય તો વળી પાછો જોવા જઈએ તો મને પાછા ફેર આવતા નહીં, કોઈ દેખાતા નહીં.
હારું હેડો.
ના આયા હોત તો સારું હતું. બેહવા જેવો.
ભાઈ, લા તુલે ચાર પૈસા આલશી.
પૈસા તો ત્રણ વખત ધક્કા ખવડાવ્યા છે.
આજ તો લીધા, આજ તો લીધા કે જાવું જ નહીં હવે.
સારું શું કોઈ અમે થયું. એ છોકરા, હા હા, કોણ બોલે છે જોતા જ?
હા. ઓય.
હા.
આ બે જણા કોક આવે શું હોય?
કોણ આવે છે?
આ બે જણા આવે કોક.
બે જણા છે?
ઓવે.
આવે તો એમ કહેતે કી તો બારી ગયા છો.
છોકરા,
હા, તાર કાકો થઈ ગયા?
તે ગયા.
ક્યાં ગયા?
ગયા. ગમ ક્યાં ચોક?
ગોમ જ્યાં તો પૈસા લાવો ઘરે પડાઈ.
ઓવે. એના પૈસા ઉઘરાણી એ મને ખબર કોઈ.
તારા કાકો લઈ ગયા છે ને, એ ખબર બબર હોય જ ના હોય, લેતા આવો થોડો ઘરમાં પડ્યા.
પણ એને ફોન કરીને કર લો.
કરી આલો, ફોન કરી આલો.
ફોન કરો.
આ એને ફોન ઘરે પડે હોય.
તો તમે શું કાલે ફરતા હેડો છો?
પણ ઘરે બેસીને ગયા હે.
તો ઘરે તો બીજો કયો આઈને જ્યાં છે એ ગોમ જ્યાં હે ની હોમેલા ધણીને ફોન કરો.
એ ગમ ગયા હે ચોક. પણ મને શી ખબર ચોઈ ગયા હે?
તો કેવા નહીં રહેતા?
તો પૈસા પતાવો ને કે આજ હવે.
ચોક પૈસા લેવા જવાનું કહેતા હતા.
પૈસા પટાવો ને હવે પોલીસ કેસ કરવામાં આવશે.
પણ હું શું કરું? હું ચોથી લાવું કોઈ?
તમે તો વાપર્યા હશે કે વાત કરો છો?
મેં ચો વાપરે?
તો પણ તાર કાકા ચો મેલ્યા તે કેવું પડે કે લેવાનું છે એમ.
પણ હું તો એને વડાસીને ફરવું હોય.
શું કરશે જીગરભાઈ?
પૈસા તો પટાવવા જ પડશે આજ.
પૈસા તો ગમે તે પૈસા તો પતાવવા જ પડશે તારે.
એટલે ફાંસી આવે કે લઈ જાજો.
હોજે અમે શું આખો દાડો પેટ્રોલ બાળવા આવે કરે?
પણ એમ નહીં હોતે નહીં જીગરભાઈ.
હે
ને કૂતરું કાઢ છે પેલું હોય.
આ તો મોટું કૂતરું બેઠું છે.
તમે
હા બરાબર ચાલે છે,
બહાર આવવાનો.
હા અમે કરતો હતો, ખોતરતો હતો.
પણ તાપ લાગતો તો
ના ના, માટી ખોતરતો હતો.
તો કેમ તાપડું ઉઠી રહ્યા હતા?
હા, અમે કરતો હતો કે પેલો તડકો આવતો હતો કે બેઠો હતો.
હાડો. ઓય.
બે બે બે
ભલા મોણા આટલો પત્ર છે, જો તડકો આવતો હશે.
હા, તપે છે બે બસ. તમે આયાત કહો.
હા ભૂલી ગયા શું? આ દોરો બોરો પેન ફરો ભૂલી ગયા
ઉવે દોડા તમને કરાયો.
કરાય એમ?
ઉવે
તમારે દોરા કરાવે છે હવે, હાલો હાલો.
તમારે નહીં કરાવે એવું છે
અમારે કોઈ નહીં લ્યો તો હવે આમાં બે એમને જ છે, તમારે જેવા રાખતા જ નહીં.
કે એમણે થોડા હોતા ના એમ કહું છું.
હોતા 3 મહિના જ છે.
એમને થોડા હોતા તો હજી સિઝન બાકી છે.
ના લેતા હળો, હોસ્તો બોસ્તો કોઈ લીધો હળો.
એટલે પણ ભલા આદમી ઘડી ટકો કે એમ થોડા એટલે ના કેમ આમ કરે છે તમે?
પણ 4 ના ટકા છે, લેતા હોય યાર, મગજ ખાઈ જશો.
કોઈ અમે પાડી નહીં જતા રહ્યા તમારા પૈસા આવે એટલે એ એટલે
પાડી જતા રહો કોઈ લે લે પરત દોરો
હડદો હવે પતી ગયો આપણો.
એટલો ચાલતા એટલે એ એટલે પણ ભદ્રા હા લોસા માર્યા છોકરા.
કશું નહીં હવે, પૈસા પૈસા કશું નહીં તો દોડો ઉડો નહીં પૂરા.
હા,
દોરો ના પહેર્યો હતો સારું હતું.
ભાઈ ઘરમાં મેલતા હોય તો
એટલે પણ હું વળી પહેરીને ફેર્યો. આ મારો છે દોરો લઈ ગયા એ તો શું થઈ ગયા કે હવે
એ વસૂલ જ થઈ ગયા ને. હવે શું કરશે કહો?
બીજા નહીં આવતા ને.
હવે કોઈ ના આવે.
હજી તો ઘણા છે ગોમમાં બાકી છે, વાત કરે છે આલ્યા વગર.
તો તમે આવતા હોય તો.
છોકરા હું આવતાર ખેતરમાં બાજરી જોઈને હો, રોજ બીજા આયા ના હો.
હા હો. હા, જઈ આવો.
તારે કોઈ આવે તો કહેજે તું ઘેર નહીં હો, એમ કહેજે પાછો.
હો, સારું તો હડો.
એ હારું, હું આવું તરત. છોકરી શું કરો છો?
પડે ના પાછા પાછા હડે હું નજીક તો છે ભરવા આપવું છે, દૂર આવે છે પાછું એક તો ભરાવા રસ્તા જ નહીં ઘણી વાર. એ શું કરે છે?
કઈ નહીં, રમું છું.
રમવાનું હોય શરીર બધા બધા બસ બગાડી નાખો છો ઘણી વારમાં મેલ્યું નહીં કે યા મારા વિશે માનતા જ નહીં કે ફોન કરીને આવું જ પાછું. એ પાછો છોકરા.
રમતુજી, ઘેર તો સારું છે એમ કહેતા હતા ઓલે.
હા, ઘેર સારું છે નહીં?
ઓય,
હોય એમ કહેતા હતા કે સારું છે.
અને છોકરો કે ભણે છે અને કે છોકરો સારો છે એમ કહેતા હતા.
હા, હવે છોકરો સારો છે એમ કહેતા હતા.
આપણે તો એવું હોય ને તો નક્કી કરીને જ જાવ છો.
હા હા, આપણે છોકરો સારો ને ઘેર સારું હોય બસ વળી બીજું આપણે શું દુવા હતા.
હા, આપણે બીજું શું જોવાનું? હા
હા, લહડો તારા હરજીન પોકપ
ઓય, તો ક્લાસ થાય કેમ સાત થઈ ગયો પાછો.
હોય નક્કી કરીને જ આવું છે હો.
ઓય, નક્કી કરીને આવું છે.
હોય,
એટલે જેટલું છે ઘર
હા, હવે લગતું જ આ બાજુ છે.
લગતું છે એમ.
તો કોકને પૂછવું પડશે આપણે ચો આયેલા.
ઓય, આપણે કેટલું છે રમતુજી?
હા,
હું રાખજો, ડોહો પા આવે છે.
ઓ કાકા, ઉભા રહેજો, ઉભા રહેજો.
બોલો બોલો મહેમાન બોલો.
શું નામ હતું પેલું?
આ ધુળઈ.
પેલા ધુડાઈનું ઘર કેટલે આવ્યું?
ચમ તુડે શું કામ હતું?
આ ઓલે મેલ્યા હતા.
પેલા ઓલાઈ નહીં તમારા ગામના?
હોય
એની અમને કીધું તું કે ધુડાઈને ઘર હોય આવ્યું છે.
હા, મારા છે ઓલઈ છે લાકડે મોકળું વળગાડ્યું. હા, ઉઘરણી લાગે છે. એ તો જતા રહ્યા હમણાં 2 દાડા છે
ચાર જતા રહ્યા.
એટલે જતા રહ્યા એટલે ચો ચો જતા રહ્યા?
તાર રમતુજી, એટલે ચો જતા રહ્યા છો રમતુજી?
ઉપર જતા રહ્યા
હા,
આપણે કાલ ફોન હોત નતો.
કાલ હોતનો અમે ફોન કર્યો, કાલ હોતનો અમે ફોન કર્યો તો
હા,
તો એ છોકરા પાડ્યો છે.
ના ધુડાઈ બોલતા હતા.
એવું તો મારું છે મોહલો કાઢી પર કોઈ મેળ પડે એમ નહીં લાગે.
ઓવે
એ કે એ તો તારી જતા રહ્યા છે તો હું તમે ફોન કર્યો ને
એમ
હોય એટલે રાતના જ નહીં જતા રહ્યા નો રમતુજી?
એ કે રાતના જ જતા રહ્યા તો
રવજીજી, મારો મોણો સારો હતો હો.
હા, મોણો હારો હતો.
તમારે સમાધાન નતા?
હા, ના
અમારે થોડું કામ હતું એટલે અમે અહીંયા ઘેર જતા હતા.
ઓ એવું હતું, પણ એ તો હારા નતા પાછા મારી જતા હતા.
ના હોય એમ?
હા શું ઓય
હે રમતુજી, ઓલે તો આપણે કદી એવું કીધું નહીં.
હા, ના મારું આપણે તો એવી કોઈ વાત નહીં કરી કે પીવી છે એવું બધું. હા,
હા, અને મોણો તો હારો હતો એમ કહેતા હતા.
ઓય હારા તો પણ જતો રહ્યો. ઓય
રમતુજી, હવે શું કરશે? તો આપણે પાછા હતા.
પાછું નહીં વાળું. હડો માર ઘેર ચા મેલું. વાત કરો તમે આટલા આયા છો ને મહેમાન છો કે હડો જા દો,
શું કરશે રવજીજી તાર હવે? હા,
હડો તારા ડોહો પાપ આપડે કે
કશું વિચાર નહીં કરો. હડો હડો.
લો હડો તો, હડો તાર
ચા પીને હેડર હતા.
એટલે ભલા આદમી તમે આટલા આયા છો મહેમાનને ચા ના પાવ શું કહેવાય?
હવે થોડી ઘેર તો આપણે જ્યાં જેવું છે જ કોણ.
હડો આ મારી રહ્યું
ધૂળે ઘેર તો હાલ ના દવાય હવે આપણે.
હા, તારે એ તો ફોન કરશો આપણે.
હડો તાર, હું ફોન કરશે પછી.
તમે ચા પાવો રેડા જેવી.
સારું, હડો તારે.
સારું.
હો.
હા,
ભાઈ ભાઈ ભાઈ, હા હા, આટલે આટલે આટલે.
એટલે અને એમાં તમારા ઘર છે અને તારે ધૂળે ઘર કેટલે છેટું રહ્યું?
ઓય. ઓય. ઈ તો શેઠા રે છે.
છેટા રે છે.
ઓય, હેડો.
રમતું છેડો.
અંતારો.
મહેમાન, તબેલો બબેલો સારો તમારો.
ઓય, બે બે કશે બદલાવ.
રમતુજી બેહો.
મહેમાન, તમે ખૂબ બસાવી ભરું છે.
ઓય.
ઘેર તો સારું લાગે છે.
ઓવે.
રમતુજી, મહેમાનને ઘેર તો સારું છે અસલ.
હા, ઘેર તો આવે છે.
આપણે પૂછવું છે પેલું.
લો બાબા, પણી લો.
ઓવે.
મહેમાન, ઘેર તો તમે બહુ વસાવી છો અને છોકરો તમારે કુંવારો નહીં કે?
હો. ઓય. સેલ.
રમતુજી, પેલી વાત કરજો તમે.
તમારો છોકરો છે કે?
ઓય સેલ.
એમ
ઓય.
હગું થઈ ગયું છે?
ના, બાકી છે.
બાકી છે.
ઓય.
ચો છે તાર છોકરો બતાવો.
એ છોકરા આમ આવજે.
આયો.
હેડ હેડ હેડ.
રમતુજી, છોકરો સારો લાગે છે.
હા, શું છોકરો સારો છે? ઓવે.
આ રહી.
આ છોકરો એમ
ઓય ઓય ઓય.
ભણે છે એમ?
આઠમાં નપાસ છો તો પણ ફેર પડી.
ફેર બિહાર એમ?
ઓય.
ના ના, બરાબર.
મોણો મારું પેલું સેવા ભાવી છે હો પાછો.
હા, મોણો મારો છો.
ને કોઈ
જમ તારે શું હતું કોણ તમારે ધુળાઈનું?
આપણે ધૂળીને મારે થોડું કોમ પડ્યું હતું.
ઓય.
રમતુજી, આપણે પેલું તમે કહેજો, આપણે ઓલાઈ વાત કરી હતી.
મહેમાન, એ ધૂળાઈને ઘેર અમારે હજુ હતો કે અચ્છા, અમે જોવા આવ્યા હતા છોકરો.
હા, હજુ હતો એવું?
ઓય,
મારું શું થા મારા થોડી તો હું શું હવે વાન ખબર પડશે તો મારે આ તો ભાઈ હેડ છે. હું તો ના બોલ્યો તોય કોમ કરી તું એ કે આ તો ખાલી થોડું કોમ છોકરો દવા હતો.
કેમ ઊભા થઈ ગયા? બેહો કને. હા, હોય હોત હતા કે અહીંયા અમારે હજુ હતો કે જોવા આવ્યા હતા?
હોય. એવું હતું એમ?
ઓય,
મારું છે લોસા માર્યા. હવે પગાર ખબર પડશે તો આ તો હેડ છે પર આવે કન કેવો.
હે મહેમાન, ઓલે એમ કીધું હતું કે અહીંયા ઘેર સારું છે.
હા. હા, હવે સારું છે ને?
એટલે આ તો તમે એમ કહેતા હતા એટલે વળી કીધું અમે હવે તારે રમતુજી આપણે હવે શું કરશે છે તારે.
હવે તો આપણે હેડો તારે.
ના ના, બે આવ કે લા ભલા આદમી ખાઈને જો.
બુડાવે મહેમાન તો આવી જાય.
હા.
ઓહો, ઓલે એટલે તમે તો ફોન કરીને
હવે આયા છે.
મારું
શીખ્યો દો છો.
ઓલે ખરા તાકડા આયા છે કે?
રમતુજી,
બેહો બેહો બેહો.
હમણાં આવજો તમે. આ ઓલઈ રહ્યા.
ઓલે બેહો
હા,
આ એવો ધૂળી ના કીધું.
ધૂળાઈ કીધું. હવે મને એવું લાગ્યું કે ધૂળાઈ કીધું.
મને એવું લાગ્યું તાર નોમ અંજીને ધૂળે લીધું એટલે ઓલે પૂછવું છે આપણે.
ધૂળાઈ લીધું, પૂછવું પડશે. હા, ઓલે ઓમાં આવજો.
ઓય
બેહો કે મેં બધે ઉભા થઈ ગયા.
તમે હાલ તરત કોક શું નામ લીધું?
ધુડાઈ.
ધૂળાઈ?
આ બેઠા ધુડાઈ ને આ બેઠા અહીંયા છોકરો વળી.
આરા ધૂળે છે રમતુજી.
અને તારે?
અરે ધૂળાઈ ને?
ઓવે ઓવે.
હા હા,
હે રમતુજી, તારા ડોહો પછી કેમ આટલા જૂઠા બોલતા છે આપણા તો?
એ પણ મારું ચમ જૂઠું બોલ્યા હતા?
હવે આપણે છે ને એને ઘેર હગું નહીં કરવું આપણે.
હા
રમતુજી, એ નોમ પૂછ્યું છે આપણે એકદમ.
હા,
હા, બેહો બેહો.
મહેમાન, હા, તમારું નામ શું?
ગુડાઈ.
ધૂળાઈ છે ને, ધૂળાઈ આવવાનું નામ છે.
ના, ધૂળે ધૂળે કે છે?
ગુડાઈ ગુડાઈ.
ગુડાઈ
ગુડાઈ હોય.
કુડે એમ?
ધૂળાઈ કે ગુડાઈ એમ કહું છું.
ગુડાઈ ગુડાઈ.
આપણે ઓય પૂછશે.
મને તો કોઈ હારે બોલે સમજાતું જ નહીં.
ઓલાય હમણાં આવતું.
ઓલાઈવામાં આવતું તમે એટલે તમે છેટા
હા, બોલો બોલો.
ઓય નોમ શું છે આ ડોહાપાનું?
ધુડાઈ.
ધૂળે નોમ છે તો.
ઓય ઓય,
ધૂળાઈ એમ.
ઓય
આ બોલે તો મૂકો, સમજતો નહીં પાછો એમ.
એ તો એવી જ બોલે જ તમે પાછા.
તમે એમ જ કહી દો તો કહું છું.
હા
તમે રહ્યા ને આવા ફસાવામાં તમને.
હા, ચમ તમે અમે ચો ફસાયા છો
અત્યારે અમે રમતુજી અમે આવતા હતા ને, આ ડોહા પાર્યા ને.
મહેમાન?
હા
આ ધુડાઈ રહ્યા ને ધુડાઈ કોઈ દાડો દુષ્ટુ નહીં બોલતા ગામમાં.
હા, રમતુજી આપણે આવતા હતા
અને એ ઘર
હા
તો અહીંયા શું કીધું આપણે કે એ તો કે જતા રહ્યા છે.
હા,
તો અમે અમારે પછી આયેલા અમારે પેલું ધક્કો ના પડે, તમે એમ તો વિચાર કરો.
ધુડાઈ તો એવું કીધું તું
પૂછો તમે, પૂછજો તમે, પૂછો પેલું.
થોડું થોડું કીધું તું.
તો તાર તમને ખબર નથી કે મહેમાન આ તો દોવા છોકરાને
પણ તમે તો ઓઠે ઓઠે ફરો છો, પૂછો જ ખરા પેલું.
ઓર્ડર નહીં પડતો બે આવું.
હા, ઓલાઈવામાં આવતું.
હા અરે બોલો,
તમે તો શીખ છેટા છેટા ફરો છો.
તે બોલાય સીટા સીટા ફરો છો.
તમે જે કહેતા હતા હીરા ધૂળે છે દાદા.
આ એ ધુડાઈ ના એ છોકરો હાગુ તો આ તમે.
રમજીજી, આરે જુઠ્ઠું ચમ બોલ્યા છે એમ કહું છું હું તો.
હા બોલો.
જય તો પોણી જાય છે ને, તમે ના આયા હતા?
હા હા, હું આવો આવો, મહેમાન આવ્યા હતા છે.
એવું છે?
હું બેહો
એ આવો મહેમાન.
આવો આવો આવો.
બેહો. આગે મને શિક્ષણથી તાકડા તાકડા. હા હા,
તુડે તમારે આ જૂઠું બોલવાનું કારણ શું?
મારું શું હાસુ કો બરાબર.
તો કઈ રોક તારે
મારે મેં કીધું મારે માગતા વાળા આવે છે, બરાબર, તેમાં મારે ખોટું બોલવું પડ્યું.
ઓય
એટલે ભલા આદમી પણ એમ ને, પણ મોણે આમ કોણ આવ્યું છે એ તો પેલું
ઉઘરણિયા ઘણા આવે છે કે? હા,
હા
તમને ખબર હોવી જોઈએ કે એમને જુઠ્ઠું બોલાવરાય ને તમારે.
તેમાં પણ મારે છે ને ઉઘરણિયા ઘણા આવે છે કે એમને કીધું ઉઘરણિયા તો વાળ્યા છે, તેમાં ખોટું બોલવું પડ્યું.
હા, ઓય પણ બધા ઉઘરણ્યા તો ના હોય કોમ, તમારે થોડુંક આમ, હા તાર થોડોક તો વિચાર કરવો પડે કે
એ વાત હાથી કરી હો. મારું શું ખોટું બોલીને જ ઉપાધિ કરી છે. આ ખોટું ના બોલે તો છોકરાનું હગું થઈ જતો છે. લ્યો કેમ છો કો?
મહેમાન?
હા,
શું હતું તારે?
અમે ધૂળેન ઘેર હાજુ હતું આવ્યા હતા.
એમ?
અચ્છા, અરે અમર માટે થજા કે હજી એમ કે ધૂળે તો જતા રાખી.
હા, એ ચો જતા રે ગમ ગયા હતા?
ના ના, કે ઉપર જતા એમ કહેતા હતા.
ઉપર જતા એમ કીધું.
એવું છે એમ?
ઓય
અચ્છા, આ તો કે હેડો તાર કે અમારે ઘેર ચા પોણી કરવા. અમે તો ઓય આયા પછી.
એ કે એને મહેમાન શું હોય છે ખબર છે?
હા
પેલા માગતા વાળા વધારે આવે છે કે આ પેલો જેવું વધારે થઈ ગયું છે, એના મને હીરે આવે છે.
હા હા, પણ માગતા વાળા આવે તો પણ પેલો ઉઘાડ તો પાડવો પડે કે કોણ આવ્યું છે એમ.
હા, એને ઉઘાડ પાડવો પડે.
બધા જ ઉઘરાણિયા કોઈ ના હોય ને એમ.
હા, સાચી વાત છે ને,
તારે
અત્યારે આ જૂઠું બોલવાનું પરિણામ તો તમે જોવાના જ છો ને.
સાચી વાત. તુડઈ
હો
અત્યારે તમે જૂઠું કેમ બોલવું પડ્યું તમારે આટલું બધું?
ઘણું શું જૂઠું બોલીને જ લોસા મારા છે કે?
અને તારી અરે
ગમે તેટલી ઉઘરાણી બાજી હોય ને તો ખોટું ના બોલવું કજી.
ઓવે. હા હા, જૂઠું ના બોલાય.
આ ખોટું બોલીને જ આ મારા તો છોકરા હગું થઈ જાય.
ઓવે.
અચ્છા, હાસી મોઢું ધોયું કહો.
સાચું. હા.
મહેમાન, ભૂલ થઈ ગયો મારાથી, મેં તમારે ઓળખી ના કર્યો.
હવે ભૂલ તો તમારી થઈ ગઈ છે, પણ જે માણસ જુઠ્ઠું બોલતો હોય ને એનાથી અમને સખ્ત નફરત છે.
હા. હા, મહેમાન, પણ આટલા વખત માફ કરો.
હા.
અમે તમે શું માફ કરો?
હવે આજથી હું કજીએ ખોટું બોલ્યો ને સબ ગમે એટલા ઉઘરાણી આવતા.
તમે ભૂલ કરી તો તમે તો હવે ખબર પડી ગઈ કે
ખબર પડી, પાકી ખબર પડી ગઈ તો કદી ખોટું ના
હા,
લો હડો, હવે
બોલું.
આપણે હવે બેહવું નહીં.
આપણે હટજો હડો.
મહેમાન પણ બેહો કે મહેમાન
ના ના ના
ના, હવે અમે બેસે નહીં.
એ મહેમાન,
હા,
મહેમાન ફરો બેહો કરી.
રોટલા ખાઈને જો.
રોટલા ખાઈ જાઓ.
ના
ના ના, રોટલા આવા જૂઠા માણસ ઘેર
હા.
એ મહેમાન પણ
ખવાતા હશે ભલા આદમી.
કુડાઈ પરિણામ આવે ને તમારે જૂઠાનું.
હા.
હવે કદી આજથી હું ખોટું બોલ્યો જ નહીં, ગમે એટલા ઉઘરાણી આવશે.
આ જૂઠું. હા,
હા, ઉઘરાણી આવે કે ગમે ત્યાં કોઈ હગો હવે નહીં કરા તમારે ઉઘરાણી.
પણ સમજાવો કે આગેવાન થોડા.
હા, ના આવે ઈ.
હવે ઈ પાછા ના આવે, ઈ તો હવે તમારે સમજી જવાનું, કદી જૂઠું ના બોલો.
હે, અરે મારું શું જૂઠું બોલીને ખોટું કર્યું છે?
હડો.
ખરેખર આ ના જૂઠું બોલ્યો જ નહીં તો મહેમાનને આયા હતા ને હગું કરીને જ જોત. એને ઈચ્છા હતી જ હગું કરવા, જેમ કે આ બધું જોયું હતું એ કે પણ કદી ખોટું ના બોલવું હો, ને કે આમ તું ખોટું બોલશે ને તો એ પગમાં જ આવવાનું છે. કદી ખોટું ના બોલવું. હું તો ગમે તેટલું ઉઘરાણ બાકી હોય ભલે આજનો કાલ થાય આલી જવાનું, પણ ખોટું ના બોલવું. હવે લોસા મારા ઉભા.